હું ભારતીય જનતા પાર્ટી લીગલ સેલના જિલ્લાનો સહ કન્વીનર છું. હાલમાં ભાણવડ નગરપાલિકા ચૂંટણી ચાલી રહી છે. નગરપાલિકા ચૂંટણીની તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી હોય, આપના ઉમેદવારોએ રજૂ કરેલ મેન્ડેટમાં વાંધા હોવાથી અમોએ સાહેબનું આરઓ સાહેબનું ધ્યાન દોરતા અને અમે વાંધા ભારતીય જનતા પાર્ટી તરફથી વાંધા રજૂ કરતા આરઓ સાહેબે અમારા વાંધા અરજી ગ્રાહ્ય રાખી રાખતા આપના ઉમેદવારોના ફોર્મ રિજેક્ટ કરેલ હતા. ત્યારબાદ આપના તમામ ઉમેદવારો નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરેલ હતી, જે રીટ પિટિશનનો આજરોજ નામદાર હાઈકોર્ટે ચુકાદો આપતા તેઓની રીટ પિટિશન નામંજૂર કરેલ હતી, એટલે આરઓનો ઓર્ડર છે એ માન્ય રાખેલ હતો. આજરોજ ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને વિજેતા જાહેર કરેલ હતા.